ઉપલેટામાં વોર્ડ નંબર ત્રણ માં વાલ્મીકી સમાજ કોમ્યુનિટી હોલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઈ કેવાયસી કેમ્પનો મોટી સંખ્યામાં અરજદારોએ લાભ લીધો હતો આશાપુરા ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પની અંદર અંદાજે છસો થી વધારે લાભાર્થીઓએ ઈ કેવાયસી લાભ લીધેલ હતો છેલ્લા વીસ વર્ષથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપના રણુભા જાડેજા

તેમજ દર વર્ષે વિદ્યાર્થીઓને ચોપડાઓનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે આજ રોજ ઉપલેટા વાલ્મિક સમાજ ખાતે કોમ્યુનિટી હોલમાં આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ તરફથી ઈ કેવાયસી રેશન કાર્ડ ઈ કેવાયસીનો એક કેમ્પ રાખવામાં આવેલ એ કેમ્પની અંદર અંદાજે છસો થી વધારે માણસોએ પોતાના રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવેલું અને આ કેમ્પનું આખું આયોજન આશાપુરા ગ્રુપના પ્રણેતા હરપાલસિંહ અને ચંદ્રપાલ દ્વારા આયોજન કરવામાં આવેલ મામલતદાર સાહેબ પાસેથી વિઝિટ કરી એમની જોડે મિટિંગ કરી આ શ્રમિક વર્ગ માટે પોતાનો સમય વેડફાય નહીં એટલા માટે અમારા વિસ્તારની અંદર આવી સ્થળ ઉપર છસો ઉપરાંત રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવામાં આવેલ એટલે વાલ્મીક સમાજ ઉપલેટા આશાપુરા ટ્રસ્ટના ગ્રુપના પ્રણેતા એવા બાપુ તેમજ હરપાલસિંહ જાડેજા તેમજ ચંદ્રપાલસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માને છે મારું નામ હરપાલસિંહ જાડેજા આજરોજ ઉપલેટા ખાતે રાશન કાર્ડમાં કેવાયસીનો કેમ્પ યોજવામાં આવ્યો આ કેમ્પ વોર્ડ નંબર ત્રણના વાલ્મિકી નગરમાં યોજવામાં આવ્યો આ કેમ્પ શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજા આશાપુરા ગ્રુપ તેમજ મામલતદાર કચેરીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું આ કેમ્પની અંદર અંદાજેત છસો જેટલા લાભાર્થીઓએ ઈ કેવાય સીનો ઘર બેઠા ઘર આંગણે લાભ લીધો અને બધાને પણ ખૂબ આનંદ થયો કે અમારા આ વિસ્તારમાં આવું કેમ્પનું આયોજન કર્યું અને ત્યારબાદ અમારા આ ગ્રુપ દ્વારા આ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણમાં આયુષ્યમાન ભારત હોય કે પછી આધાર કાર્ડના કોઈ પણ કાર્યક્રમ હોય અપડેટના કાર્યક્રમ હોય તથા વિસ્તારના બાળકો માટે નોટબુક વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે આજ રોજ આ કેમ્પમાં આ કેમ્પના મુખ્ય યજમાનો ઉપલેટા મામલતદાર અને હરપાલસિંહજી તેમજ ચંદ્રપાલસિંહ તથા વાલ્મિકી સમાજના આગેવાન દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી વાલ્મિકી સમાજના લાભાર્થીઓએ બહોળી સંખ્યામાં હાજર રહી અને આ કેમ્પનો લાભ લીધો હતો સરફરાજ કોળી ગુજરાત ન્યૂઝ ઉપલેટા